દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના પાંડેસરામાં જનસેવા હોસ્પિટલની તપાસ બાદ આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલને સીલ કરી સાત દિવસમાં દસ્તાવેજો અને વિગતો રજૂ કરવા કહ્યું છે. સુરતના પાંડેસરા ખાતે નકલી ડોક્ટરો દ્વારા શરૂ કરાયેલ જનસેવા હોસ્પિટલને સીલ કરાઈ છે. ભાડાનો કરાર પણ બોગસ ડોક્ટરના નામે. આ નકલી હોસ્પિટલ બે નકલી ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ ડોક્ટરોના ભરોસે શરૂ કરવામાં આવી હતી. અહીં પહેલા મહાલક્ષ્મી થિયેટર હતું, જે બે હજાર અગિયારમાં બંધ થયું હતું. ઉદ્ઘાટનના પંદર દિવસ પહેલા જ અહીં હોસ્પિટલ શરૂ કરવા માટેના કામની શરૂઆત થઈ હતી. હોસ્પિટલ માટેનો ભાડાના કરાર બોગસ ડોક્ટરના નામે કરવામાં આવ્યો હતો. બે બોગસ ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ એક ડોક્ટરે આ રેન્ટ એગ્રીમેન્ટ કર્યું હતું. બોગસ તબીબ બબલુ રામાશ્રય શુક્લા, રાજારામ દુબે અને ડોક્ટર જીપી મિશ્રાના કારનામાથી લોકો પણ આશ્ચર્યમાં છે, કારણ કે અગાઉ બે નકલી ડોક્ટરોની ધરપકડ થઈ ચૂકી છે, તેમ છતાં ક્લિનિક છોડી હોસ્પિટલ શરૂ કરવા જઈ રહ્યા હતા. આ લોકોએ સપ્ટેમ્બર માસમાં ભાડા કરાર બનાવ્યું હતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.